સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આઇ.પી.એલ. ક્રિકેટ મેચ પર હાર જીતનો ઓનલાઈન સટ્ટો રમતા ઇસમને ગોરવા વિસ્તારમાંથી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેર એસ.ઓ.જી. વડોદરા શહેરને નશામુક્તની સાથોસાથ હાલમાં ચાલી રહેલ આઇ.પી.એલ. ક્રિકેટ લીગ તથા ઓનલાઈન ગેમિંગની પ્રવૃત્તિ ઉપર વોચ તપાસ રાખી આવા ગેરકાયદેસર ચાલતા ઓનલાઈન જુગારના કેસો શોધી કાઢી તેમની વિરુદ્ધમાં કડકમાં કડક કાર્યવાહી કરવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત આઇ.પી.એલ. ક્રિકેટ મેચ પર હાર જીતનો ઓનલાઈન સટ્ટો રમતા ઇસમને ગોરવા વિસ્તારમાંથી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેર એસ.ઓ.જીની ટીમ. આ કામગીરી દરમિયાન આરોપી નાનુભાઈ રાજુભાઈ ચુનારાની ધરપકડ સાથે કુલ કિંમત રૂપિયા 15,600નો મુદ્દામાલ જપ્ત કરીને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. રિપોર્ટ નઝીર શેખ સાથે કેમેરામેન આરિફ સૈયદ, વડોદરા.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો secular ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.